લોનું થાય, દેણાય થાય, બધું થાય, બરાબર. પણ આપણે જ્યારે શરૂઆત હોય ને ત્યારે બધું થાય, બીવવાનું નહીં. દેણું થશે ને આમ કરશું ને ભરાશે નહીં, એ બધું જવા દેવાનું, તેલ પીવા. આ છે એવું તમને ચોખ્ખું કહું, બરાબર. તમે જે સમજો એ ભાઈ સમજો, મિત્ર સમજો, દોસ્ત સમજો, બરાબર, જે હોય તમને આ ચોખ્ખી જ વાત છે. ધંધો કરવો હોય ને તો પૈસા જોવે, પૈસા ક્યાંથી લાવવા એ તમારે સેટિંગ કરી જ લેવાનું. આ કડવું છે પણ સાચું જ છે. ચાલો મિત્રો, હું લીમડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં, બરાબર. આપણે સુદામડા ખોડિયાર સ્ટેશનરી છે એ તો તમે લોકોને ખબર જ છે, બરાબર. તો આપણે બિઝનેસ તો કરવો છે, પણ શેનો કરવો છે એ વસ્તુ ડાઉટમાં ઘણા વાર આવી જાય છે. તો ઘણા બધાની એવું કહેવાનું હતું કે અમારે પણ બિઝનેસ તો કરવો જ છે, પણ કઈ લાઈનનો કરવો, તો એના વિશે તમને હું વાત કરવાનો છું કે આપણે ધંધો કરવો હોય કોઈ પણ, કે નાનું મોટું આપણે સ્ટાર્ટઅપ કરવું હોય તો શું વસ્તુ આપણે કરવી પડે. તો પહેલાં તો હે ને આપણને જે વસ્તુમાં રસ હોય ને એ વસ્તુ આપણે કરવાની, એ તો બધાને ખબર છે. તો પહેલાં તમે તમારી અંદર ગોતો કે તમને કઈ વસ્તુમાં રસ છે અને તમને કઈ વસ્તુ આવડે છે. તમને ફોટો શૂટિંગ આવડે છે, વિડીયોગ્રાફી આવડે છે, કે પછી તમે સારું ગાઈ શકો છો, તમને ક્રિકેટર રમી શકો છો, કોઈ પણ તમે એવું એક વસ્તુ તમારા અંદર ગોતો કે જે તમને આવડતું હોય. તમે ગ્રાફિક ડિઝાઇનિંગ આવડતું હોય, અમુક સોફ્ટવેર એવા આવે છે બધા, બરાબર. આપણે અડોબીના આવે છે, પ્રીમિયમ પ્રો છે, ફોટોશોપ છે, બરાબર. પછી આપણે કેનવા લઈ લ્યો, કોરલ ડ્રો લઈ લ્યો, MS word, MS office, પછી એક્સેલ, આ બધા જે હું નામ લઉં એ બધા computer ના સોફ્ટવેર છે અલગ અલગ. એમાંથી તમે કોઈ પણ એક શીખો. પહેલાં ડેટા એન્ટ્રી આપણે કરવી હોય ઘરે બેઠા, તમે એવું કામ આવે જ છે ડેટા એન્ટ્રીનું, બરાબર. એના માટે તમારે MS office શીખવી પડે, બરાબર, માઇક્રોસોફ્ટ શીખવું પડે. તો પહેલાં હે ને અત્યારે હવે જુઓ તમે આગળ ડિજિટલનો જમાનો થવાનો છે, બધું ઓનલાઈન જતું રહે અને હવે મોબાઈલ આવી ગયો છે, હાઈ ફાઈ નેટ આવી ગયા છે, ઇન્ટરનેટનો જમાનો આવી ગયો છે. તો દાડી દી અત્યારે શું એજ્યુકેશન અને બધું વધતું જાય. તમે જુઓ કોઈ બી ફિલ્ડમાં હરીફાઈ કેવડી થઈ ગઈ, શિક્ષણમાં તમે ટફ પેપર કેવા થઈ ગયા જોયા હશે તમે બધાએ. હવે આ જે વાત કરું છું એ બધા વ્યક્તિઓને લાગુ પડે એવી જ વાત છે કે આપણે પહેલાં એક વસ્તુ શીખવી પડશે કોઈ પણ. બાકી આપણને જ્યાં સુધી કંઈ આવડતું નહીં હોય ને ત્યાં સુધી આપણા ફેમિલી મેમ્બરે સપોર્ટ ન કરે તમને, એ તો તમને ખબર જ છે. ગેરેજમાં રસ હોય તો તમે ગેરેજનું શીખો, કારની લાઈન પકડવી હોય તો તમે કારનું કાંઈક શીખો, બરાબર. મેકેનિકલ તમારે બનવું હોય તો એ રીતનું તમારે શીખવું પડશે. જે લાઈન પકડવી હોય એમાં તમારે ઉતરવું પડશે, ઊંડા ભોગ આપવો પડશે, શીખવા જવું પડશે, તો જ તે અત્યારે આ ફિલ્ડમાં આપણે ટકી શકશું. એના માટે તો ઘણી બધી આપણે મહેનત કરવી પડશે. પણ પહેલાં હું તમને બધું કરવાનું નથી કહેતો. તમે એક નાનકડું એવું સ્ટાર્ટઅપ કરવા માગતા હોય અને ધંધો કરવા માગતા હોય તો તમે પહેલાં એક એવો વિચાર કરી લો કે ભાઈ, મારે આ વસ્તુ કરવાની થાય છે. તમને 17 જણા, 50 જણા ગમે એને તમે પૂછો તો પહેલાં ના જ પડે, એ તમારે કરવાનું જ નથી કાંઈ. તમારે ધંધો કરવો હોય, સ્ટાર્ટઅપ કરવું હોય તો એક તમે શીખી જાઓ એક વસ્તુ ગમે એ, અને પછી એમાં તમે વિચાર કરી અને કરી નાખો, એટલે એ તમે ઓટોમેટિક અંદર શીખતા જશો. મારી જ વાત કરું તમને, મેં કાંઈ નહોતું આવડતું ત્યારે મેં આ સબ્લિમેશનનું સ્ટાર્ટ કરેલું હતું. computer લીધા હતા, printer લીધા હતા, બરોબર. કોઈ ઓફિસનું નોલેજ નહોતું. ફોટોશોપ શું કહેવાય, કોરલ ડ્રો શું કહેવાય, computer ખાલી જોયેલું હતું, અંદર કંઈ આવડે નહીં. થોડું ઘણું અનુભવ હતો મને. લઈ લીધું પછી હું ઘણું બધું શીખ્યો. તમે જો એડિટિંગ શીખી ગયો, પછી આપણા આલ્બમ ડિઝાઇનિંગ, MS office, બરાબર, એ બધું જેટલું કામમાં આવે છે ને એટલું મને આવડે. કોરલ ડ્રો, કેનવા, જેટલું જરૂર છે ને એટલું મને આવડે જ છે, બરાબર. કોઈ વસ્તુ શીખવાની આપણે તાગ ન હોય. તમે જેટલું શીખતા રહો એટલું તમારે જ કામ આવે. પણ તમને જેટલું જીવનમાં ઉપયોગી છે ને, અત્યારે હું મારો ધંધો હાંકવી શકું ને એટલું મને આવડે, બરાબર. એટલે મારે કોઈને કંઈ લાડા વાળા કરવાનું રહે નહીં. મારે જે કરવું હોય મને અત્યારે બધું આવડે એમ. સર્વજ્ઞાની સંપન્ન કોઈ હોતું નથી, પણ જીવનમાં જરૂરી હોય ને એટલી વસ્તુ તો શીખવી જ પડે. અને કોઈના ભરોસે રહેવું નહીં કે મને આ કોઈક શીખવાડશે, આ નોલેજ આપશે, એવું અત્યારે આ સમયમાં રહ્યું જ નથી, બરાબર. અત્યારે કેવું છે, બધાય પોતપોતાનો સ્વાર્થ જ જોવે છે. તમે ગમે એવા હોય નહીં, એ કોઈનું કાંઈ ફેર ન પડે. પોતપોતાનો સ્વાર્થ બધાને ગમે જ છે. તમને હે ને મીઠું મીઠું બોલીને બધા ભોળવી નાખે, બાકી તમને એ શીખવાડે નહીં. અને તમારે હે ને શીખવું હોય ને તો પૈસા ખર્ચવા પડશે ને બધું કરવું પડશે. પૈસા ક્યાંથી લેવા, બરાબર? આપણે કંઈ કામ ન કરતા હોય તો મહેનત કરવી પડે, દાડીએ જવું પડે, કોઈ કામ તમે ગમે એ કામ કરો, તમે જીવનમાં કાંઈક બની ન જાઓ ત્યાં સુધી કંઈક ને કંઈક કરતા રહેવાનું, કરતા રહેવાનું. મેં જો સંઘર્ષ ઘણું બધું કરવું પડે છે, ઘણું બધું સહન કરવું પડે છે, માથે લોનું થાય, દેણાય થાય, બધું થાય, બરાબર. પણ આપણે જ્યારે શરૂઆત હોય ને ત્યારે બધું થાય, બીવવાનું નહીં. દેણું થશે ને આમ કરશું ને ભરાશે નહીં, એ બધું જવા દેવાનું, તેલ પીવાનું. આ છે એવું તમને ચોખ્ખું કહું, બરાબર. તમે જે સમજો એ ભાઈ સમજો, મિત્ર સમજો, દોસ્ત સમજો, બરાબર, જે હોય તમને આ ચોખ્ખી જ વાત છે. ધંધો કરવો હોય ને તો પૈસા જોવે, પૈસા ક્યાંથી લાવવા એ તમારે સેટિંગ કરી જ લેવાનું. આ કડવું છે પણ સાચું જ છે, કોઈ તમને દઈ ન દે. તમે ગમે એમ હોશિયાર હોય નહીં, હું ગમે એટલો હોશિયાર હતો, કારખાનામાં જતો ત્યાં સુધી કંઈ વેલ્યુ જ નથી, બરાબર. જે હોય અમને એમ કે તમે અમે ખોટી લાઈનમાં હોય, અમે કોઈ દી ગધેડા જેવા હે ને, આ તો કહેવાય નહીં, એવી ભાષા ઉપયોગ ન કરાય, બરાબર. કોઈ દી એને સરખું લખતા ન આવડતું હોય ને એવા એ આપણને સલાહ આપતા હોય. હવે એમના રાઇટિંગ જોવો ને તમે અમારા રાઇટિંગ જોવો, એમ અઢાર ગાડાનો ફેર પડે. હિસાબે ન આવડતો હોય એવા આપણને કહી જાય. આપણી પાસે શું કાંઈ એવું તારે સ્કોપ ન હોય એટલે શું કરી, બરાબર? એટલે સ્ટાર્ટઅપ કરવું હોય, બિઝનેસ કરવો હોય તો અત્યારથી જ કરી નાખજો. 2026 હમણાં આવવાનું જ છે ને 2025 પૂરું થઈ ગયું. જે કરવું એ નિર્ણય લઈ લેવાનો, મંડી જવાનું એ બાજુ, પછી જે થવું એ થાય એમાં, બરાબર? કાંઈ વિચારવાનું નહીં, કોકનું તો કંઈ સાંભળવાનું જ નહીં. તમને હે એવું ચોખ્ખી વાત છે, તમારે જે કરવું એ કરવાનું જ છે. તમને કોક હે ને કોઈ સારી સલાહ ન આપે. તમે બધા શું થાય, ગાડીઓ લઈને ફરવા માંડો ને એટલે તમને કહે મજો કમાઈ ગયો. ત્યાં સુધી હું તમે ઓલા લાળા લેતા હતા એ કોઈને નથી ખબર. આ motivation જ છે તમારા માટે. હું જ્ઞાન આપું ને એટલે, એ ભાષણ આપું ને એટલે, બરોબર? બાકી જ્ઞાન તમારે ક્યાંય ગોતવા ન જવાનું હોય, આપણી અંદર જ પડ્યું હોય, આપણે કરવાનું હોય અને આપણે જ બધું કરવાનું, આપણા ઘરે કોઈ નાખી ન જાય, બરાબર? અત્યારે સોશિયલ મીડિયામાં તમે જોવો જ છો, આમાં ડુગલા જેવી ઠેપતી હોય તો એમના કેટલા ફોલોવર હોય, તમે મરી જાઓ મહેનત કરી કરીને તો એ તમારે નથી થતા. માણસોને અત્યારે ખોટું જ ગમે, સાચું કોઈને ગમતું જ નથી. એટલે આ શું છે, દેખાદેખી થઈ ગઈ છે. હવે તમે ગમે એવું કરશો તો એ તમારે શું પરિવારને પહેલાં ફેર પડશે, બાકી કોઈને ફેર ન પડે, બરાબર? તમે ભૂખ્યા હોઈ રહ્યો ને તોય કંઈ કોઈને ફેર ન પડે. આ છે હકીકત જ છે. આ જે આપણી ઉપર બની ગયું હોય ને એ તમને આ બધું કહેતા હોય વિડીયોમાં અમે. અને આ અહીં સુધી પહોંચવા માટે કેટલી બધી મહેનત કરીને માથે કેટલા ચકેડા ફેરવાની એ અમને ખબર હોય. બાકી જે બીજાને શું કહી જ દેવું છે કે આ નો હાલે, નો હાલે ક્યાં તારા બાપાનું જાય એમ, હા બરોબર? એટલે કોઈનું સાંભળવાનું નહીં, તમારે જે લાઈન પકડવી હોય એ તમારે કરી જ નાખવાનું. તમને રસ હોય કે મારે આ વસ્તુ કરવી છે એટલે કરવા જ માંડવાનું હોય, એમાં શું પૂછવાનું? તમે થોડું ખોટું કામ કરો, આપણે ખોટું કામ કરી તો કોઈને પૂછવી તારે છાના મને પટપટાઈ નાખી જે કરવું હોય ત્યારે જ કોઈને બીક ના લાગતી, કંઈ પૂછવા ન જતા. પણ તમારા ધંધાની વાત આવે એટલે તમને બીક લાગે. ધંધો કરવો હોય તો કે મારે પૂછવું પડશે, ઘરે બાપાને પૂછવું પડે અને આમ પૂછવું પડશે. તમે પ્રેમ કરો ત્યારે કોઈને પૂછવા નથી જતા, કે ખોટું કામ કરો ત્યારે કોઈને પૂછવા નથી જતા. ચોર હોય ચોરી કરવા જાય તો કહીને જાય કે હું ચોરી કરવા જાઉં તો ટાંટિયા ભાંગી નાખે કોક ને એની. એટલે ધંધામાં એવું જ છે, કહેવાનું નહીં, કરવા માંડવાનું. સમય બધાયનો આવે, 5 વર્ષ મોડો આવે, બરોબર? 5 વર્ષ તમારે ભી પડે, કાંઈ ન વધે, શું થાય? બધાને એમ થાય કે આ બાજુ કંઈ કરતો જ નથી, કરતો જ નથી, પણ સમય આવે તમારો, અને આવે જ તે જીવનમાં બધાનો એકવાર સમય આવે જ છે. સમય આવે ને ત્યારે લડી જ લેવાનું, બરોબર? જેને ત્યાં દેખાડવું હોય ત્યાં દેખાડી દેવાનું, મોજ શોખ કરવાના ટાઈમે મોજ શોખ કરી લેવાનું, કામ કરવાના ટાઈમે કામ કરી લેવાનું. આ ચોખ્ખી વાત છે, તમને હું કહું જ છું, બરોબર? બાકી મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે, મારે ધીમે ધીમે એમને વધતા જાય છે લોને. ને હું મને મેં 0થી ચાલુ કર્યું છે ને તમને મારી જ વાત કરું, ડાયરેક્ટ મારા અહીં તો થઈ નહીં ગયા હોય સબસ્ક્રાઈબર. હું કોઈને કહેતોય નથી, કરાવતોય નથી, ઓટોમેટિક વધતા જાય. જેને ગમે એ કરે ને ક્યાં આપણે કોઈને કહે. જેને સારું જોવું છે, સારી વસ્તુ તમે જેને મેળવવી છે એ વ્યક્તિઓ તમારા જોવે. જીવનમાં કંઈક જેને કોકને ઉપયોગી થતી હોય ને એવી વાત આવે ને તો માણસો જોવાના હે, બાકી કોઈ જોવાતું નથી અત્યારે.
એટલે હે ને કોઈનું કાંઈ વિચારવાનું નથી. ધંધો કરવો હોય તો કરવા માંડવાનું, દુકાન કરવી દુકાન કરવાની, પાન માવન કરવું હોય પાન માવન કરવાનું, જે કરવું એ કરવાનું માંડવાનું. 2026 વયું જાય છે હમણાં, 2025 વયું જાય, બરાબર. અને આ જો ભરતીઓ આવે ને જાય, કરવું હોય એ કરવા માંડજો. બાકી કંઈ તમે કોઈની રાહ ન જોતા હતા, બાકી તમે હેરાન થશો. તમે હે ને અત્યારે જ સમય છે સાચો, જે કરવું હોય એ કરી નાખવાનું. આવી ના સલાહ દેવાવાળા અમને કોઈ હતું જ નહીં. આ તો હું એમ બધું કરીને બેઠા એટલે અમને અત્યારે બધું ખબર પડે. અને અત્યારે છે ને પૈસો જ પરમેશ્વર છે, પૈસા છે ને તો બધું છે. બાકી તમે ગમે એવા છે ને રૂપાળા હોય, ગમે ગમે એવા હોય, તમને સારી છોકરીઓ કોઈ ન દે, કોઈ સીંધે નહીં. અને સીંધતા હોય ને 17 જગ્યાએ ના પડાવે. એવો અત્યારે જમાનો કાળો નાક જેવો થઈ ગયો છે. પૈસા હોય ને તો કાળિયા બિલાડા જેવો હોય ને તો એને રૂપાળી એવી છોકરીઓ મળી જાય, બરાબર. એટલે ભણજો, કાં નોકરી લેજો ને કાં ધંધો કરજો, ગમે ત્યાં આગળ વધી જજો, બરાબર. બાકી કોઈના ભરોસે જિંદગીમાં બેહતા નહીં. આ વસ્તુ સાચી જ છે, ચોખ્ખી વાત, આપણી પાસે ગપ્પા છે જ નહીં. આ motivation નું motivation તમે કહો ગમે એ કહો, motivation કહો તો ભલે તમને લાગુ પડતું હોય તમે લેવાનું, નક નાખી દેવાનું, છૂટો ઘા કરી દેવાનો. આપણે કોઈ પરાણે નથી પીરસતા. વિડીયો જે તમને ગમે જોવાનું ને આપણે કહેવાય કહેતા નથી, બરાબર. આ તો બધા આપણને હું વાત કરતા હોય કે શું ધંધો કરવો, એટલે મેં તમને આ બફાટા માર્યા. બાકી આ આપણું જો બુદ્ધિ છે, આ મારી વિચારસરણી છે, હું આવું વિચારું છું. બાકી બધાને મોઢે આપણને સારું રહેતા આવડતું નથી, જે છે એ તમારા સામે જ છે. વિડીયો બરોબર હું એટલે જ મૂકું છું, ગમે એ જોવે, ન ગમે એને ક્યાં આપણે કંઈ કહેવી છે, બરાબર. બાકી આમ નામ સમય વયો જવાનો છે, સમય અત્યારે જ છે. તમે આ સ્ટ્રગલ છે ને તમને 5 વર્ષ પછી તમારી કહાની બની જાય, વાર્તા બની જાય. તમે આ 5 વર્ષ પછી કોકને કોણ તો એને એમ થાય કે આવું આવું કર્યું હતું. બાકી સમય ઘડીકમાં વયો જવાનો છે, કોઈના લીધે કોઈ અટકવાનું નહીં. પૈસા હશે ને તો બધું હશે. આપણે કહીએ ને કે માન નથી ને સન્માન નથી, પૈસા હે તો માન મર્યાદા ને મોભા બધું મળે. પૈસા હોવા જોઈએ. તમે હે ને લેતા નહીં, આપતા થાવ. જ્યારે તમારે હું શરૂઆતનો પીરિયડ એવો હોય છે, સ્ટ્રગલ જ હોય તમારે. કોઈ વ્યક્તિને લઈ લો ગમે એને, આ આપણે ખુલ્લી ચેલેન્જ છે. કોઈ એમ કહેતો હોય કે ડાયરેક્ટ મારે આમ થઈ ગયું તો બરોબર, આપણે કે એમ રાજી છીએ. ભીત બધાને પડે, ધંધો ચાલુ કરે નોય હાલે. તમારે લેવાની ગણતરી હોય તો કરાય જ નહીં આ વસ્તુ. તો કોકને અહીંયા દાડીએ જાવ, પગાર લો કંપનીમાં જઈ, કોણ ના પાડે તમને, બરાબર. ધંધો કરવો હોય ને તો છત્રીની છાતી એની ઘોડે જ કરવાનું. તમને નથી કહેતા છત્રીની છાતીને 52નો બરડો. આ ધંધામાં એવું જ છે, મગજ થાકી રહે ને પૈસા ખૂટી રહે ને, બરાબર. વસ્તુ લેવાના પૈસા ન વધે, આ એ ધંધો, બરાબર. આ બધું સહન કરી જાઓ અને પછી તમારે પૈસા જોવો તમે. તો 2-5 વર્ષ તો મહેનત કરવી પડે ને. આપણે કોઈ મહેનત જ નથી કરવી, ડાયરેક્ટ કે હવે ભગવાન ધંધોડો કરી દેજો, હે ભગવાન આમ દઈ દીજે, વાગ્યું હોય તો ભગવાન આમ દઈ દીજે, હું દીવો કરી નાખીશ. ભગવાન ના નથી પાડતા આપણને. આપણે હાથે હેરાન થાય એનું શું, કંઈ કરવું જ નથી આપણે બધાય.
એટલે કાંઈક કરતા થઈ જાઓ અને જીવનમાં કરવા માંડો કાંઈક. સારો સમય છે અત્યારે, મોબાઈલનો યુગ છે, યુટ્યુબ આવી ગયું, બધું શીખો. બાકી જો મેં ચાલુ કર્યું હતું, કાંઈ નથી આવડતું, યુટ્યુબ દાદાની મદદ લીધી મેં અને ગૂગલ દાદાની મદદ લઈ લઈને આ બધું શીખ્યો હું. બાકી ક્યાંય એક રૂપિયાનો ખરલા ક્લાસ કરવા હું નથી ગયો, ઓટોમેટિક બધું ધગશ હતી મારા અંદર જ તે. ભાઈ મારે નક્કી જ હતું કોકની ગુલામી કરવાની થતી જ નહીં, કોકની મજૂરી ન કરવાની. અને હજી કહું હું આ ન કરું તો બાકી કોકની મજૂરી ન કરું, છેલ્લે બાકી આપણે રેકડી કાઢી લઈશું, બરાબર? શાકભાજી વેચવાનું ચાલુ કરી દઈશું, ભાઈ ગમે એ કરશું. બાકી એવું નથી કે આપણે કોકના નીચે કામ જ નથી કરવું, મેં ગયું ને જે થવું એ થાય, આ ચોખ્ખી જ વાત છે, બરાબર? વિડીયો તમને motivation કાંઈક મળ્યું હોય, જૂનું મળ્યું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આવા વિડીયો નવા નવા આવતા જ રહે. તમને મજા આવી હોય ને તો આપણને કોમેન્ટ કરજો કે વિશાલભાઈ ખોટું કહો સાચું કહો. એટલે કોઈના ઉપર ભરોસા ન રાખતા અને તમારી મહેનત ઉપર ભરોસો રાખજો. 2-5 વર્ષ મહેનત કરી લેવાની, ભૂખ્યું રહેવું પડે તો ભૂખ્યું રહેવાનું, તો સૂઈ જવું પડે ને સૂઈ જવાનું ભૂખ્યા, બાકી કહેવાનું નહીં કે મને આમ થાય ને તેમ થાય ને બધા એના દાંત કાઢે. જો તમારું પડતી થતી હોય ને એટલે તમારા જે દુશ્મન હોય, તમારું ખરાબ ઈચ્છતા હોય ને એ બધા રાજી જ થવાના. આ વસ્તુ છે. તમને એવું હોય કે આ મારો દોસ્તાર છે, મિત્ર છે, ભાઈબંધ છે, હગવાલો છે, પાડોશી છે, જે કોઈ બધાય સુખમાં સાથી, બરોબર, સો સંગાથી, એમ દુઃખમાં કોઈ નહીં, એને જેવું છે. તમારા ઘરે પરિસ્થિતિ ખરાબ આવે ને એટલે તમારે જ ઊભું રહેવાનું હોય, કોઈ ઊભા ન રહે. એટલે મહેનત કરજો અને જીવનમાં કંઈક સફળ થવું હોય ને તો અત્યારથી જ કંઈક કરજો. 2025 પૂરું થઈ ગયું, 2026 હમણાં ચાલુ થશે. આવી રીતે 2027 પાછા આપણે મરી જઈશું ત્યાં સુધી બધું ચાલુ જ રહેશે. એટલે વિડીયોમાં મજા આવી હોય તો આપણને કોમેન્ટ કરી દેજો જરાક. બાકી ચાલો આવા નવા વિડીયોમાં ફરી મળીશું, બરાબર? બાકી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.